કાકા ચમ ઓટા મારો?
એટલે ઓટા તો બરોબર મારું છું, પણ હું શું કહેતો હતો, તાર હગું જોવા આવે છે એટલે હમણાં તૈયાર થઈ જાજે.
પણ આ તો કાકા બહુ ખુશીની વાત છે, એમાં ઓટા મારવાની ચો આવી?
ખુશીની વાત કરી. વેવાઈએ એમ કીધું, એક શરત મિલી છે મારા બેટાને કે તમે મરસું રોટલો ખાતા હશો તોય ચાલશે, સાપરું હશે તોય ચાલશે. કોઈ આપણે એવું ને કે બંગલા વાળાને જ નહીં હગું કરવું. પણ એ હીરા એમ કે એમ કીધું અને પછી હીરા શું કે કે સાપરું હશે તોય ચાલશે અને મરસું ખાતા હશે તોય ચાલશે, અને માણસો હારા હોવા જોઈએ અને તમારા કુટુંબમાં કે તમારા ગામમાં કોઈ દારૂડિયો ના હોવો જોઈએ એમ કીધું છે એને.
પણ કાકા આપણા કુટુંબમાં ચાય કોઈ દારૂ પીવે છે?
આપણા કુટુંબની તો સાચી વાત છે, પણ આપણા ગામની ઓર રાખવી પડશે, કારણ કે આપણા ગામમાં બે ત્રણ દારૂડિયા આવ્યા છે ને, દારૂ પી પીને રખડતા હોય છે.
પણ કાકા આડોશ પાડોશનું ચો કહેવાના આવે, આપણા ઘરનું કહેવાના આવે છે.
આપણા ઘરનું બધા, આપણે તો આપણા ઘરનું જ બધા કે, પણ એને એમ કીધું કે બહારનું થોડું ઓર રાખવી પડશે તમારે. એટલે હું શું કહેતો હતો, તું છે ને મોડે તો હીરા આવી રહ્યા હશે કે એટલે દારૂડિયો તો કેમ તો આવી ગયો જરૂર અને વર રાખીને જાજે.
હા
બોલ રૂપેશ, આ તો જોવાય નતું જાવું, પણ બહેરે કે કે કરતા હતા કે એક દનું નજરે કાઢતા હો એટલે મગજની વેમ જાય.
હા જતી રે.
અને એક બીજું, ઘેર સો મરસું રોટલો ખાતો, ઘેર સો એનું સાપરું, પણ દારૂડિયો ના હોવા જોવે,
હા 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 હા, દારૂડી ના આવો જોવે,
દારૂ પીતો હોવો જ ના જોવે.
દારૂ પીતું ના હોવાનું.
શું કીધું? અને મારા પાસે રહ્યો ને દારૂડિયાની ફૂલ આડવેટ છે, એટલે એટલે હું રહ્યો ને દારૂડિયો વળતો જ નહીં, પણ આ દારૂડિયું જોવે જ.
હા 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 હા. અલે ચિયો તો ભૂંડ ઓજે બુડી જશે બટાકા લે.
કોણ હે આ ભાઈ? કોણ ઊંઝો હે?
ચિયો છે, ચિયો ભૂંડ છે
પચાસ ટકા.
પચાસ ટકા છે.
એ મારા છે.
વય આવતી, વય આવે છે.
હા વય આવે. એ એ વય તારા બાને આવતી છે, વય નહીં આવતી લે.
અલે વહી આવે તે ગોડું પચાસ ટકા.
પેટમાં તારા બાને દુખે લે.
ગોડું છે ભાવ.
એ ગોડું તારો બાલ લે, ડોન છે ડોન.
હડો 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 બાપડો.
કેટલા ખેલ કરે ડોન મોન વેચીને આવું દવાખાને.
હા હડો, તમે હડો તો ગોડો જતો રહે.
ડોન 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 ડોન
હડો
એ આસી જતું રે હે.
અલે ડોન ડોન જતું રે જી લે. અલે કોણ હતું લે? અલે કોણ હતું લે? આ મારું બેટું આ હુડિયા છોકરા જેવું કોક બોલ્યું ને એના હારે કોક હતું. મને તો લાગે છે ડાલીમાં કોક કાળું છે. ના, આખી ડાલ જ કાળી છે. હુડિયા ઘરે જ આવે દે. મને તો લાગે એનો છોકરો ઓટો રાખડાવે હગી કરવા આવ્યો છે. મારું બેટું હુડિયા ઘરે જવું પડશે. મારો બેટો એનો પાડોશી છું, પાડોશી. પણ મન કીધું ના લે હુડિયા, મન કીધું ના લે. મારો બેટો ઘરે જાવ.
તા વેવાઈએ કેટલા રહ્યા છે? હજી આયા નહીં મારા બેટા.
આ નહીં આયા.
એટલે તું પાઈ ગયો? આવો રમ રમ.
આવો રામ રામ.
હા,
આ
બ્યો બ્યો.
અલ્યા, અમારું શું મંજૂર રૂમ ના કર્યા? આપણે તો રૂમ રૂમ ના કર્યા યાર.
કેમ છે? ઠીક ઠીક છો?
હવ ઠીક ઠીક, ભગવાનની મહેરબાની.
એવું છે હવે
એટલે છોકરા પાણી લાય.
આ બાપલે તમારો હે?
આ તો મારા મોટા છોકરા.
એવું મોટા છોકરાનું છે એમ?
હમ
માપડો બોલા તો માપડો કાલું કાલું માપડો.
તારે લ્યો
આમાં મને તો ખબર જ નથી ને કે કોક લાવો તો સવાણા ઠેલી બિલ. આમાં ખબર જ નહીં કે છોકરું છે એનું છે તમારે.
ચાલે.
હમ હું શું કહું છું, વાવેતર શું કર્યું છે?
હા, વાવેતર તો મગફળી કરી હતી.
હા હા
મગફળી તો કમ્પ્લીટ નહીં હરીજી, પણ મારા બેટા આમાં એડા વાયા હતા કે પગો મારીને એડા બે ત્રણ ઓલે ઉજી છે, ઘણી નહીં ઉજી.
હા
મારી બેટા વહરાત પડે કે પંદર દાડા એડા જ બળી ગયા.
ઓય
બે ઠીલ્યું પહેરી હતી.
લે, અમે તમારી શું વાત કરો?
હા
અમારા માર બેટો આઠ વીઘા એડા બાતલ ગયા ને આઠ વીઘા હજાર બાતલ જી પંદર દાડથી વરસાદ પડા. માર બેટો શું કરું?
હા, કરવું તો કરવું શું આવવાનું?
અને મગફળી મારી બેટી, મારે તો આઠ વીઘા મગફળી છે, જબરા ફોફાઈ બેઠા છે, પણ મારો બેટો વાહરા રહેતો નહીં, એનો ઉપાધિ છે મારી બેટી.
પોણી મારું બેટું ચો કાઠવું આવવાનું તો.
તાણે
હમ અને અમારે તો કોઈ બંગલા નહીં, આવા સાપર છે.
એટલે અમે એમ નહીં કહેતા, અમારે તમારે જેવો બંગલો બંગલા છે ને બધું છે, પણ અમારા શું છે, ઘેર તો મરસું રોટલો ખાતો તો ઘેર સાપરું રહ્યું, પણ દારૂડિયો ના હોવો જોવે.
હા હમ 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 એ તો સાચી વાત. અમારે મને અમે દારૂડિયા નહીં ગમતા અમે.
એટલે હુડે દારૂડિયો મારા ના હોવો જોવે.
ના, દારૂડિયો જ ને.
મારા થોડી ઘેર તો ક શેર લાઈન શેર ખાતી ઈ કશું હતો નહીં પડે.
હમ નહીં
તમે જોવું ને સાપરું છો, તમારે ઘેર બંગલો છો ના રહ્યો, પણ દારૂડિયો ના હોવો જોવે.
દારૂ તો
દારૂડિયો એટલે ઘેર ટોટલે બેઠો પણ દારૂડિયો હારો ના લાગે.
હાચી વાત, હાચી વાત.
અને ઘેર હાલથી હાલથી કમરે રીતે ઓરન તો ઠીક ને પછી એટલે પછી ડખા જ રહે.
હમ હાચી વાત,
દારૂડિયા તો ભાઈ મારા બેટા દારૂ ના લક્ષણ સડી જાય ને તો દારૂ કોઈ છોડતા નહીં.
હાચી વાત છે. અમાર ગામમાં કોઈ દારૂ નહીં પીતું, બંધ હોય કે?
એવું અમારા ગામમાં દારૂ આમ તમને દવા કરવા ના મળે, સોટો એટલે દવા કરવા ના મળે તમને.
હમ હા, હાચી વાત, હાચી વાત. કોઈ તકલીફ નહીં પડી આ બામ?
ના રે, કશું તકલીફ તો નથી પડી, પણ એક વાત એટલે હું શું કહું, તકલીફ તો શું પડે.
હમ તકલીફ તો કોઈ ના પડે. અને હમ ના, આ તાકો તમે ચો દારૂ ઠેલી દેખાય?
અને હું હું શું કહેતો, દારૂડિયો નહીં તો ગામમાં ના ચોય દારૂ ઠેલી દવા મળતી નહીં અમને તો.
અત્યારે તારમાં વેણી નો છે.
અને
હા, બેહો.
હા, એટલે હું શું કહેતો હતો, આપડે તાન છોકરો કેટલું ભણેલો તમારે?
હા, આપણે છોકરું આ સાયન્સ કરે,
સાયન્સ કરે, ભણવાનું ચાલુ છે.
ભણવાનું કમ્પ્લીટ ચાલુ.
અમારે છોકરી બીએ કરેલી છે.
ના, માથા પારે નહીં જોતું આપણે દિવાળી ચાલશે.
એવું છે એમ?
હા
એવું નહીં, માથા ભારે એટલે બીએ એટલે કોલેજ કરેલી છે.
હા,
પાછું એ રોથવા બોથવાનું બધું કમ્પ્લીટ રીતે તમારે. અને પાછું એને શેચીનું કામ બધું ફાવે ભાવો, ઓલરેડી પેસું બેસું બધું અમારે ઘેર પેસ્યું છે કે, એટલે તમે તારા તમારે જોવું નહીં પડે.
બધે બધું. હમ સાચી વાત, સાચી વાત.
તમે
આપડે તો એવું ગરીબ હોય ને તાર મેળ પડે.
તમે તો સમજી લો કે પાકો આ તો મારે જોવાય નતું આબુ.
હમ પણ આ તો તોય નજર જ કાઢવું પડે.
આ વન બાઈ કે કે જોતા હોય એકદમ એટલે નકર કુડે નોમ પડે એટલે.
હમ તારે આપડા ગામમાં દારૂ નો ધંધો એટલો હે ને કે કોઈ ઠેલી લઈને નેહરે ને તોય અહીંયા અહીંયા પોલીસ પકડે.
હા,
અને હાલ તો બધે અડ્ડા બંધ કરાયા પરા.
એવું છે, એવું છે.
હા,
સારું હડો તાર.
સારું.
હા, પેલો તો જબ્બર તાપ લાગતો હતો મને તો મારો બેટો.
મને મારે પેલું મોસમ આ ઢોલડી વાળા સારું કર્યું ને.
પણ પાવ બે દાડાથી ગરમી ચી પડે ભાઈ.
હા,
હા,
અલે તમારા બાલ્યા બાય ડન ડન ડન.
મારું બધું તમે બોલ્યા, તમે બોલ્યા,
ના
ના મુએ નહીં બોલે.
તમે ને બોલ્યા કે મુએ ને બોલ્યા કે આય ને બોલ્યા?
હું એ નહીં બોલ
પેલા હોમાં મહેમાન આયા ને હીરા બોલ્યા છે.
મારા મજા આતા હું.
આ પોતાને ખબર નથી પડતી.
પાજી દે, પાજી દે, તમને ખબર નહીં.
અલ્યા અલ્યા મહેમાન આયા, મન ચમ ના કીધું.
સુમય બંધ થો, કંજ મારી જશે કંજ.
અલ્યા અલ્યા તારા પાડોશી હું અને મન ના કીધું લે પોપટા તું લે.
લે બંધ થો કે બંધ થો કે બંધ થો કે સુમય, મારે મહેમાન આવ્યા છે, મારા છોકરા ભગવાન એને એમ કીધું છે કે તમારા ગામમાં કોઈ દારૂડિયા ના જોવે. તો તમે અત્યારે અત્યારમાં પીના, કાલ પીધો તો ના ચાલો.
એ એ દારૂ તારો બાપ પીવે, દારૂ દિયો નહીં લે, દારૂ દિયો નહીં દોડ.
હમણે આરા પાડોશી છો છે ને હમણે હું વન લેપ નહીં જોતરા આર્યા.
મારે મહેમાન બાજુ જાવું છે, મહેમાન બાજુ.
એટલે મહેમાન બાજુ ચો સાહો યાર, પાછા જોકી ઘેર જોકી હોય
અલે મારે મહેમાન ને મળવા જાવું છે રમ.
એ તો આ તમે દારૂ ઉતરે ને એટલે આવજો, હાલ ઘરે જતા રહો.
એ તું મળવા ના જવા દીધો તો હું છે મરી જાય, તું પકડ મરી જાય.
લ્યા મારી બેટી બે
અને તારું નો માન્યું લે, તારું નો માન્યું બરાબર.
બે કરા મારી બેટી મુસીબત છે. એક કરા મહેમાન પાને લઈ જતો ડખો અને વન મહેમાન પા લઈ જાય તો ડખો. હવે જાવ તો જાવ ચી કરા
અલા એક જણા વિચારી લે તો જવા દેવો.
લઈ જાજો.
No, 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 no.
બાકી ઉભો થા ઉકરા આબરૂ કાઢી છે. ચૂપચાપ બેહી રે કે બેહી રે ચૂપ થા.
અલ્યા મહેમાનને મળવું છે મારે.
એટલે મહેમાન યાર મને પચીસ ટકા જ છે અને મને છે પગમાં ઠકાણા નહીં પાછો.
આવો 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 આવો
આવો આવો આવો આવો ઉપર બે હારો ઉપર ઉપર.
આવો.
ઉભા થો કે ઉભા થો
હા
મહેમાન અમે ઉપર બેહવા લાયક નહીં યાર.
તો બેહી રહો.
એટલે અચ્છા મોમ કરે હે.
વન છે ને પગ મહેમાન નહીં લખવા માર્યો તો
હા
એ યાર યાર એમ બોલે લે.
લખો મારે.
ચૂપ થો ને યાર, તમે મગજ નહીં ને આરા ગમે તે બચ બચ કરે. મહેમાન હું શું કહેતો હતો?
હા શું લખો માર્યો છે હોય
એવું જ લાગે.
દારૂડી બારૂડી નહીં લાગતો ને? ના ના બાપડાને લખો માર્યો છે. હા હા બે બે
એ મહેમાન,
પગમ લખવો માર્યો કે મહેમાન વન એટલે આના પગ થવા મળ્યા હતા. પેલા પેલી ગાડી હેડે ને ટાયર
એ બુબરા, તું તું ના બોલે
હા
આ તાકો આમાં કે શું શું એટલે માનો પાડી
લે. અલ્યા એ હું તને ડોન ડોન
એવું એમ.
આ તાકો અરે એકદમ ના ચોરી કરવા જતા
ડોન.
હા
અને વન માથા માથા લાકડી છોડી કે અરે ડોન ડોન કરવા જતા હતા.
હા
હું ડોન છું હું ડોન છું એમ કરીને લાકડી મિલી કે તો તારનું મગજમાં ડોન જ પી ગયું, બીજું કોઈ નહીં કહેતા.
હા
અલ્યા જૂઠું ના બોલે લે. લાકડી મન કોણ છોડે લે? દાદા કોણ છોડે લે?
એ તાકો એ તાકો એ તાકો એ છે ને
આ તોતડું કેમ બોલે થોડું?
દાદા લે. અલ્યા
એ એટલે એના લીધે આના જીભમાં છે ને વન કોટો વાજે તો કે એટલે કોટા કરીને આમ સીરી નો સીધી જીભ
એવું છે?
અલ્યા એ તું જૂઠું ના બોલ.
એટલે. હા મહેમાન હું શું કહેતો હતો?
હા જમવા.
હડો જમવા.
હા હારું હળો તા.
હા હડો.
મારે તો માબુ મારે માબુ છે.
હું શું કહેતો હતો? આમ આવો. ઊભા થો કે ઊભા થો ઊભા થો, ખબર નહીં પડતી ઉકરા હાસી કરીને આપણું કાંટો બેસી દો.
અલ્યા હું છે અલ્યા? અલ્યા પોપટા મને જે બોલવાનું તે બોલવા દે કે આ મારો બેટો પોપટો મારે જે બોલવા છે એને બોલવા દે તો.
મગજ નહીં ફાવતા મેં મગજમાં ના લેતા. આ તાકા પગમાં ઠાકણ જ નહીં.
મહેમાન મેં પાક ઘણા આગળ કરાયો હો બા.
એવું
હાજી વાત હે, થોડી કાળી છે કે ધોળી છે?
એ તમારે શું લેવા જવા? મારા છોકરાને લેવા જવા? તમે યાર બે રહ્યો ને
અલ્યા પોપટા તું બંધ થા કે મારે બોલવા છે બોલવા દે કે લે કામ મુજા.
આમ આ
બંધ થો કે બંધ થો.
અરે મોન છે માલતા નહીં.
એ મગજ જતો રહ્યો ને તા તે દાડે
હા
એ એ એ એ
પેલા ગુંડન તે તે દાડે પેલા ગુંડન મન નતા હાલતા કે એટલે મન મન નહીં હાલતા પાછા.
એવું છે.
અલ્યા મગજ જો તારા બને.
આમ ચા પેલા ચાય મણકા આવે ને એનું આમાં ત્રણ મણકા નહીં એટલે આ ઠેકણા હોવે.
હા એવું છે.
હું બાપડા ભોય બેઠા ઉપર મોસમ તો બેહારો.
નહીં બે હતા કા આ રાતના હુઈ જોઈ આવી ના.
એવું છે.
ઓય
મારે રમવા આવું,
એટલે તમાર કોઈને આ ઓય
તો રોટલા મહેમાન તૈયાર પણ હવે મહેમાન રોટલા
મારે રમવા આવું, મારે રમવા આવું,
ના તો તમે ખાવું જ પડશે, આમાં બનાવી પડશે.
હવે
મારે રમવા, મારે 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 રમવા.
હાડો લઈ રહ્યો, હાડો જમવા લઈ રહ્યો, આપણે લઈ રહ્યો લઈ રહ્યો.
અરે આબુ છે
હું પાણી લેતા આવું,
એટલે વેવાય આ ચો બધા ડાખા કરવાના હતા.
હું પાણી લેતા આવું.
સારું લેતા આવો.
તમે હરખી રીતે ખાજો પાછો.
એટલે મોટું હોય હે, મોટું હોય હે હોય.
ખબર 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 હે.
હા હો મોટું હોય હે. એટલે
યા શું શું
મારું બેટું ખવડાતું નહીં.
મોટું હોય. અરે હોય કાલે હે.
અરે ખાલો હોય
આ
હા
બેઠો ને ખાય
શું આવ્યું
યાર, ખાયા છો ને નકમા.
મહેમાન? અરે ગો યાર,
એ મહેમાનને નહીં ખાવ, તમે ખો
અલા ખવડાવવા દે કે પોપટા ખો ખો યાર.
તમે ખો તમે.
ખો કે ખો, હું આવું.
તમારે હગું ના કરાવજો, તમે તો કાટા ના.
એટલે
લો થોડુંક થોડુંક થોડુંક. હમ
અલ્યા
અલ્યા
અલ્યા વેભાઈ આ જુઓ,
ખબર નહીં પડતી, ખબર નહીં પડતી. બહાર તો બહાર તો બહાર તો.
આ ખોખા બધા વેરી નાખ્યા.
અલ્યા ઓને મગજ છે ને, બે જાજો બે જો બે જો બે જો, હું આવું.
અલ્યા તારે આ ભાઈ લઈ ગયો છો તમે? જોઈ ગયા પેલા વેવાઈ, જોઈ ગયા પેલા વેવાઈ, જોઈ ગયા વેવાઈ.
ચમ છે મહેમાન, ચમ છે, ચમ છે. અલ્લા એ એ એ આખું બગાડ્યું ખાવાનું બાપડા, આખું ખાવાનું બગાડ્યું.
હાય
શું શું ભાઈ
અલ્યા શું વેવાઈ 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 શું તંબુરો વેવાઈ કે?
શું?
લે તમે ચાર ના કહો. આ જુઓ, આ જુઓ તમારા જુઓ ખાલી.
અલ્યા હા
હવે મારે અલ્યા મારે એક વાત કેવી છે, હોભળો હોય.
હા અલ્યા પોઠું લાવજો, પોઠું ખાધો તમે, ખાધો ખાધો, ખબર નહીં પડતી.
એ એ ઉભા રહો વેવાઈ, ઉભા રહો. એ વેવાઈ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
શું?
મારે એક વાત કેવી છે.
હા
આ તમે એમ કહેતા હતા કે ના તમે પકડો કે ઘરે પકડો કે હા એ વેવાઈ વાત તો હોભળો હોય ખાલી.
કોહડો કો કો
એ એ સો સો પડતા એ સો હવે મારી વાત હોભળો તમે.
ઈ ગો ડબે જાતું, અમે દારૂ પી ગયું. હા
તમે એમ કહેતા હતા
હમ એ વો કરે જાતા એ તો અમે એને મગજ હોય ખબર નહીં પડતી, ખબર નહીં પડતી, હા ખબર નહીં પડતી, ખબર નહીં પડતી.
અલ્યા હવે મારે તમારે ઘેર હગું કરવા જેવો કોઈ સંબંધ જ નહીં રહ્યો.
હા ચમ
એટલે તમારા ત્યાં દારૂડિયો નહીં, અને તમે તો એમ કે આખા ગામમાં ચો દારૂડિયો ને તમારા પાડોશીમાં જ દારૂડિયો છે કે શું હગું કરે? અને તમે ત્યાંના અમે લલાય લલા કરો કે વિમલમાં ગોટા થઈ ગયા છે અને વય આવે છે.
અરે હું પાડોશી છું હાસી.
બેસી જો કે બેસી જો.
હવે આ તો તમારા બાજુ પાડોશી છે. હવે મારા છોડીને દરરોજ કંકો રે. આ તો હવે અમે પોત જણા તમારા ઘેર આયા હોય અને આવું કરે.
હમ
હવે મારા પોત જણા મારા આદમી હોય, મારા ઘરના માણસો કહેતા કે આ ઘેર શું હગું હરી છે, દારૂ એમને હગું હટાવે.
હમ હમ
પીવો તો સો પીતા પણ ખાવાના ઠાકણા રહેતા ને આ જો ચીરી કરે છે.
વેવાઈ હવે તમે જો તમારા ઘરે અને હવે હું વાની પરીક્ષા ના આપણે
હા હા તો મારે એ હુડે હવે મજા નહીં આવે હગાની. સોરી હોય યાર, મારા દારૂડિયા નહીં મેળ આવે.
સારું સારું હવે તમે જો ખાલી હોય હું આવું હવે. હવે એટલે તમને ખબર નહીં પડતી કે કોઈના ઘરે મહેમાન આવેલા હોય દારૂ પીને જવરાય?
અરે આ
હા ખબર નહીં પડતી. હવે એટલે તને ખબર નહીં પડતી કે આપણે ઓના ઘરે જોઈ છે વેવાઈ તો આપણે દારૂ પીને ના જવાય?
અલે ઉરિયા ચમ જતા રે મહેમાન લે.
તારા લીધે, તારા લીધે ખબર નહીં પડતી દારૂ પીને ના જવાય?
અલે એ મારું શું લેવા લે ડોન છે.
એટલે મારું ના તો આરતી ઉતારું તારે કે
આ મારો બેટો ઉરિયા.
આયરું દારૂ પીને મારા છોકરાને હગું થતું એટલે હગું ના ખટાણું. હગું એ જો તેલ લેવા.